નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદમહાકાલ ઠાકુરગ્રુપ આયોજિત શિવશક્તિ નવરાત્રિ મહોત્સવ શરદપૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. બહુ મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોડાયા.
મહાકાલ ઠાકોર ગ્રુપ સૌ ભક્તોનું અહીંયા સ્વાગત કરે છે અને 10 દિવસ અને આજે પૂર્ણિમા દિવસને બી દિવસે જે ખેલૈયાઓએ જે અમને સાથ સહકાર આપ્યો અને દાહોદની જનતાએ જે સાથ સહકાર 10એ દિવસ ને આજને દિવસ બી પૂર્ણિમા ને દિવસે બી જે સાથ સહકાર આપ્યો તે બદલ આખા દાહોદના ખેલૈયાઓ અને દાહોદના જે પણ નાની મોટી અમને જરૂરિયાત પ્રમાણે જે સપોર્ટ કર્યો તે બદલ દાહોદની જનતાનો અમે મહાકાલ ઠાકોર ગ્રુપ અહીંયા આભાર માનીએ છીએ. અને સાથે સાથે પત્રકાર મિત્રોએ બી અમને જે સહયોગ આપ્યો તે બદલ તમામ પત્રકાર મિત્રોનો બી અમે દિલથી, હૃદયથી મહાકાલ ઠાકોર ગ્રુપ અહીંયા આભાર માને છે. જય માતાજી.